સદભાવના વૃદ્ધાશ્રમ કે જે ઘણા બધા અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે, તેમનું અન્ય એક સોપાન એટલે સદભાવના મેડિકલ સ્ટોર. આ મેડિકલ સ્ટોર એવા પરિવાર માટે આશીર્વાદ સ્વરૂપ બની શકે કે જેઓ ખૂબ જ ગરીબ છે અથવા મધ્યમ વર્ગના લોકો છે. તેમના માટે આ મોંઘી દવાઓ લેવી મુશ્કેલ છે. નો પ્રોફિટના સૂત્ર સાથે આ મેડિકલ કામ કરશે અને તેમનો એક જ હેતુ રહેશે, ગરીબ પરિવારને મદદ કરવી, કારણ કે અત્યારે દવાઓ આપણી પ્રાથમિક જરૂરિયાત બની ગઈ છે, ત્યારે અહીં દરેક દવાઓ સસ્તા દરે મળી રહેશે. અત્યારે જ્યારે જેનરિક મેડિકલ સ્ટોર કાર્યરત છે, તેવામાં લોકોને વધુ રાહત મળે તે આશયથી પડતર કિંમતે જ દવા વેચવાની શરૂઆત કરવામાં આવી છે, જે ખૂબ જ પ્રશંસનીય કામગીરી ગણી શકાય.
મારું નામ ભૂપતભાઈ રાદડિયા છે. સદભાવના વૃદ્ધાશ્રમના નેજા હેઠળ રાજકોટની જનતા અને સમગ્ર જનતાને ખ્યાલ જ છે કે અમે રાજ સદભાવના વૃદ્ધાશ્રમ, સદભાવના બળદ આશ્રમ, સદભાવના વૃક્ષારોપણ કે સદભાવના શ્વાન આશ્રમ, આવા ઘણા પ્રોજેક્ટ ચલાવીએ છીએ. આ પ્રોજેક્ટની અંદર એક નવો પ્રોજેક્ટ, એક નવું સોપાન કે રાજકોટની ગરીબ જનતા જે મિડલ વર્ગ છે, લોઅર લેવલ છે, એવા દર્દીઓની સેવા કરવા માટે અમે સદભાવના વૃદ્ધાશ્રમ એટલે કે મેડિકલ સ્ટોરના નામે એક નવો પ્રોજેક્ટ લઈને આવી રહ્યા છીએ, જેની અંદર ગરીબ દર્દીઓ કે મિડલ વર્ગને નહીં નફો, નો લોસ નો પ્રોફિટના ધોરણે દવાઓ મળી રહે અને એમની સેવા કરી શકીએ એટલા માટે અમે આ પ્રોજેક્ટ લઈને આવી રહ્યા છીએ. આજના સમયની અંદર દવાઓ એ જીવનની પ્રાથમિક જરૂરિયાત બની ગઈ છે, તો આ દવાઓ, મોંઘા ભાવની દવાઓ અથવા તો એમાં કોઈ મદદરૂપ થઈ શકીએ, એમાં ઓછા ભાવ, નો પ્રોફિટ નો લોસમાં ગરીબ પેશન્ટને અમે મદદરૂપ થઈ શકીએ એ જ અમારો આશય છે.